નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો તમે જે આ વિડીયોમાં બહેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બહેનનું નામ કશિશ રાવલ છે અને દોસ્તો તે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ આ બહેનનો અવાજને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
ઓય જતા રહેશે જન મારા, અમુક હગ પણ રહી જાય. આત્મ વાલું હશે એની ઓળખોણ નહીં જાય. ઓય જતા રહેશે જન મારા, અમુક હગ પણ રહી જાય. આત્મ વાલું હશે એની ઓળખોણ નહીં જાય. ઘડી ઘડી ઉમડકાય આવે અમારા ઓટા લેખે લેજે. હુન હુન કોમયા દર્શે બધી વાતે મોર થાજે. આજ પડદે નહીં તું અમને આપો આપ મળતી રેજે.